હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળ દ્વારા હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળની વાડીમાં 5/1/2025ના રોજ ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાસ્ત્રી મુકુંદભાઈ રાવલે તેમજ તેમની ટીમને યજ્ઞ શરૂ કરાયેલ. તેમાં હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો તેમજ સલાહકાર સમિતિના સભ્યો હાજર રહીને આ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. તેમાં અખિલ હિન્દુ શ્રીમાળી સોની મહામંડળના સભ્ય જીતુભાઈ કે સોની, મહેશભાઈ જી સોની, કિરીટભાઈ જે સોની હાજર રહ્યા હતા. તેમજ આ યજ્ઞમાં બાલકૃષ્ણભાઈ એન સોની, ડૉક્ટર મહેન્દ્રભાઈ બી સોની, દિનેશભાઈ વી સોની, દિલીપભાઈ આર સોની, ભાવેશભાઈ ડી સોની, કૌશિકભાઈ પી સોની, જશુભાઈ આર સોની, સૂર્યકાંતભાઈ કે સોની, રાજુભાઈ વી સોની તેમજ તમામ કારોબારી સભ્યો તેમજ સમાજના તમામ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર.